હાલો મિત્રો, આજે આપણે ગુજરાત વિશે અમુક ફેક્ટ જાણીશું. ગુજરાતની સ્થાપના ગુજરાતની સ્થાપ સ્થાપના એક મે ઓગણીસો ને સાહીઠના દિવસે થઈ હતી. ગુજરાતનું પ્રથમ પાટનગર હતું અમદાવાદ. જોકે વર્તમાનમાં વર્તમાનમાં પાટનગર છે ગાંધીનગર. ગુજરાતનું રાજ્ય ગીત જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત. રાજ્ય ભાષા, જો કે જિલ્લાઓ પ્રમાણે તો અલગ અલગ ભાષા બોલાતી હોય છે આપણા ગુજરાતમાં, પણ મુખ્ય ભાષા આવે છે આપણી ગુજરાતી. રાજ્ય પ્રાણી સિંહ. રાજ્ય પક્ષીમાં આવશે ફ્લેમિંગો, જેને સુરખાબ પણ કહી શકાય છે. તો દોસ્તો, રાજ્ય વૃક્ષમાં ઘણા લોકો એવું ભૂલ કરે છે કે વડ લખે છે, જો કે વડ નહીં આવે, રાજ્ય આપણું વૃક્ષ છે આંબો. અને હા, પાછા કેરી ન કરતા, રાજ્ય વૃક્ષ આવશે આંબો. રાજ્ય ફૂલ ગલગોટો. રાજ્ય નૃત્ય ખબર જ હશે બધાને કે ગરબા. રાજ્ય રમત ક્રિકેટ અને કબડ્ડી. બંને ઓપ્શનમાં હોય તો વધુ પડતો ક્રિકેટ જ કરવાનો, અને બંનેમાંથી એક ઓપ્શનમાં હોય ક્રિકેટ કે કબડ્ડી તો એ જ કરીને આવજો દોસ્તો, યાદ રાખજો એટલું. ગુજરાતનું કુલ ક્ષેત્રફળ ગુજરાતનું કુલ ક્ષેત્રફળ છે એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ કિમી. આની દોસ્તો એક સરળ યાદ રાખવાની ટ્રીક છે ગુજરાતનું ક્ષેત્રફળની. ગુજરાતની સ્થાપના આપણી થઈ છે, જોઈ શકો છો ઓગણીસો ને સાહીઠમાં, તો તમને લખવાનું છે ઓગણીસો સાહીઠ અને પાછળ ચોવીસ કરી નાખવાના છે. બે હજાર ચોવીસ ચાલે છે તો ચોવીસ કરી નાખજો, અથવા તો બીજું તમારા રીતે ફેક્ટ નાખી શકો છો. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતમાં ગુજરાતનું સ્થાન, ગુજરાત છઠ્ઠા સ્થાને આવે છે ક્ષેત્રફળની દ્રષ્ટિએ. ગુજરાતનું સૌથી મોટું રાજ્ય જો કે કચ્છ છે, અને સૌથી નાનું રાજ્ય આવશે તો એમાં આવશે ડાંગ. તો મિત્રો, આવા જ વીડિયો જોવા હોય અને અલગ અલગ રાજ્યો વિશે જાણવા હોય, તો આપણા ગુજરાત વિશે જાણવું હોય, તમે સખત તૈયારી કરો છો તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર પણ કરજો, જો કે તમારા મિત્રો પણ શીખી શકે, અને આવા જ હું ફેક્ટ લાવીશ. તો thank you દોસ્તો.